છેલ્લા ત્રણ મહિનામાં અગિયારસો સત્તાણું નાના બાળકો એડમિટ થયા. છેલ્લા ત્રણ મહિનામાં એકસો છપ્પન શિશુના મૃત્યુ પણ થયા છે. ખાનગી હોસ્પિટલમાંથી અઠ્ઠાવન ટકા બાળકો સારવાર માટે સિવિલમાં આવ્યા. અઢી કિલોથી ઓછું વજન ધરાવતા બાળકોનું પ્રમાણ સિત્તેરથી પંચોતેર ટકા છે. શિશુના મૃત્યુના બાવન ટકા કેસમાં ઓછું વજન હોવાનો ખુલાસો થયો છે.
અગિયારસો ને સત્તાણું નાના તાજા જન્મેલા બાળકો સિવિલમાં દાખલ થયા છે અને આ જે અગિયારસો સત્તાણું છે એમાં અમારા ઇનબોર્ડ એટલે કે જે જેની ડિલિવરી અહીંયા થઈ હોય, જે અહીંયા જન્મ લીધો હોય એવા બાળકો ત્રેપન ટકા છે અને સુડતાલીસ ટકા કિસ્સાની અંદર આ બધા બહારથી રિફર થયેલા છે, જેમાં પ્રાઇવેટ હોસ્પિટલ ગણશું, બીજી મેડિકલ કોલેજ ગણશું અને એવા બધા ઘણા બધા બાળકો ઘરેથી પણ આવ્યા છે કે એવી રીતે આ એક ટર્શરી કેર સેન્ટર હોવાથી એટલા બાળકો તો બહારથી અહીંયા ટ્રાન્સફર કરવામાં આવે છે. બોતેર કલાકની અંદર એમાંથી અડસઠ ટકા બાળકોના મૃત્યુ થયા છે. એટલે કે પહેલાં ત્રણ દિવસમાં આ એવા બાળકો હોય કે જેની અંદર પ્રીમેચ્યોરિટી હોય, બહારથી રિફર કરેલા હોય એન્ડ એક ખરાબ પરિસ્થિતિમાં કે ગંભીર પરિસ્થિતિમાં અહીંયા દાખલ કરવામાં આવ્યા હોય એવા બાળકોની વાત કરશું, જેને કન્જેનાઇટલ સિવિયર એનોમલી હોય એવા બાળકોની વાત કરશું. એટલે ઇન્ફેક્શન, સિવિયર એનોમલી અને પ્રીમેચ્યોરિટી કે જેનું વજન દોઢ દોઢ કિલો કરતાં ઓછું છે. જો આટલાનો આંકડો જોવા જઈશું તો લગભગ અડસઠથી સિત્તેર ટકા બાળકો એવા છે કે જેમાં એ આ કેટેગરીમાં આવે છે. તો જે ઇનબોર્ન બાળકો છે એનો મૃત્યુનો આંક જો સિવિલનો જોવા જઈશું તો સિંગલ ડિજિટમાં છે, એટલે કે દસ કરતાં ઓછો છે, નવ ટકા છે. જે બાળકો બહારથી આવે છે, ખરાબ પરિસ્થિતિમાં આવે છે, ઘણીવાર સિરિયસ કન્ડિશનમાં અહીંયા ટ્રાન્સફર કરવામાં આવે છે, એવા બાળકોની જો આપણે ડેથની રેશિયોની વાત કરશું તે અંદાજિત સોળથી સત્તર ટકા છે. અને એમ કહીશું કે ડિપાર્ટમેન્ટ ખૂબ કામ કરી રહ્યું છે એનઆઈસીના એના પોતાના એસઓપીસ પ્રોટોકોલ પ્રમાણે, પરંતુ જ્યારે પ્રીમેચ્યોરિટી હોય, ખૂબ વજન ઓછું હોય, સાથે ખૂબ એસોસિએટેડ એનોમલી હોય, ખાસ કરીને મેં તમને કહ્યું એ પ્રમાણે હૃદયની, કિડનીની કે એવી ગંભીર કે જેમાં સર્જરીની જરૂર પડી શકે આવા બાળકો હોય ત્યારે ક્યારેક એ ટીમ એને બચાવવામાં સફળ થઈ શકતી નથી.
થોડી વારમાં રીલ્સની રમ.